નમસ્કાર મિત્રો, બારોટની દીકરી રાતોરાત વાયરલ થઈ મિત્રો. અને મિત્રો, બારોટની દીકરીએ જોરદાર સોંગ ગાયું મિત્રો, કે માધુરી બારોટે જોરદાર સોંગ ગાયું છે મિત્રો. ઘાયલ સોંગ છે મિત્રો. ખાલી તમે એક વખત સોંગ સાંભળો. જો તમને સોંગ સારું ના લાગે તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોય તો અનસબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જોરદાર સોંગ છે અને બેવફા સોંગ છે. જો તમને સોંગ સારું લાગે તો એક નાનકડી કોમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, બેનના માટે એક નાનકડી કોમેન્ટ પણ કરી દેજો કે કેવું ગાય છે, કેવું ગાય છે મિત્રો. એટલે હવે તમે વિડીયો જોઈ લો, જો સારું લાગે તો એક નાનકડી કોમેન્ટ પણ કરતા જજો.
ઓ સુજ્યા પણ ના મળ્યા ન્યાય મને સમજનારા, આ જતા રે રહ્યા મન પ્રેમ કરનારા, જતા રહ્યા. ઓ સમય થંભી જાશે જોજે મારી રે દવાથી, નહીં મળે કોઈ દવા દુવા કોઈ રે દવાથી. હવે તમારા વગર દિલનું સૂનું છે નગર, હવે તમારા વગર દિલનું સૂનું છે નગર, માટે રહ્યું એ મળે જો ખબર તો આવજો ખબર. એ ગોડી, અરે મળે જો ખબર તો આવજો ખબર.